નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરઈ ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ હજારો કર્મચારીઓ માટે ખુશખબર ખુશખબર આવે છે. હજારો વર્કર વર્કર માટે આવે સારા સમાચાર. વહેલી સવારે લોકસભા પહેલાં લોક ખુશખબર, સુપ્રીમ કોર્ટે આદેશ, હજારો વર્કર થશે કાયમી. એના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવે છે, બંને જગ્યાએ રીતે મિત્રો જોઈન થઈ જજો, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. મિત્રો, જે લોકસભા અને લોકસભા ચૂંટણી તમને ખ્યાલ છે આવી રહી છે ટૂંક સમય પહેલાં. મિત્રો, ટૂંક સમયમાં એટલે થોડાક સમય બાકી છે, પછી લોકસભા ચૂંટણી આવશે. તેમાં હજારો વર્કર જે કાયમી કરવા માટે આદેશ અપાયો છે. તમે જોઈ શકો છો મિત્રો કે હેડ હોક વર્કર કરતાં પણ ઓછું વળતર મળતું હોવાની ફરિયાદ સાથે હાઈકોર્ટમાં કરાઈ અરજી. અરજીઓના મંજૂર રાખતા એસસીએ તેમને રાહત આપતા કહ્યું છે કે રાજ્યભરમાં ત્રણ હજાર પાંચસો જેટલા પુરુષ હેલ્થ વર્કર સેવા આપી રહ્યા છે અને જે રાજ્યના હજારો મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર જે વર્કર છે મિત્રો, હજારો મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરમાં રાહતના સમાચાર મળ્યા છે. હાઈકોર્ટે મહત્વનો હુકમ કર્યો છે અને કહ્યું છે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરના રેગ્યુલર પે સ્કેલ તેમજ પે સ્કેલ તેમજ અન્ય લાભ ચૂકવી આપવા હાઈકોર્ટ છવ્વીસ જે જિલ્લા પંચાયતોને આદેશ કર્યો છે. એના મામલે હાઈકોર્ટમાં વિવિધ અરજીઓ કરવામાં આવી હતી, જેમાં હેડકોક વર્કર કરતાં પણ ઓછું વેતન મળતું હોવાથી ફરિયાદ કરાઈ હતી. રાજ્ય રાજ્યભરમાં અંદાજિત ત્રણ હજાર પાંચસો જેટલા પુરુષો હેલ્થ વર્કર સેવા આપી રહ્યા છે, ત્યારે રાજ્યના આ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરોને રાહત આપતો ચુકાદો હાઈકોર્ટ આપ્યો છે. હેડકોક વર્કર કરતાં પણ ઓછું વેતન મળતું હોવાની ફરિયાદ સાથે હાઈકોર્ટમાં વિવિધ અરજીઓ કરાઈ છે. આ અરજી મામલે સુનાવણી કરી અને તમામ દલીલો સાંભળ્યા બાદ હાઈકોર્ટ રાજ્યના હજારો મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરોને તરફેણમાં ચુકાદો આપી મોટી રાહત આપી છે. હાઈકોર્ટ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરોને રેગ્યુલર પે સ્કેલ તેમજ અન્ય લાભ ચૂકવણી આપતો છવ્વીસ જિલ્લા પંચાયતને આદેશ કર્યો છે. દરેક વર્કરને રૂપિયા વીસ લાખ વીસ લાખ સુધી લાભ થવાની શક્યતાઓ છે. માહિતી મુજબ અગાઉના પંચાયતોને હુકમ સામે ખંડપીઠમાં અપીલ કરી હતી. જો કે ચીફ જસ્ટિસના વડાપણ વડપણી વડપણીવાળી બેન્ચે આ અપીલ ફગાવી દીધી છે. અહેવાલ અનુસાર રાજ્યભરમાં ત્રણ હજાર પાંચસો જેટલા પુરુષ હેલ્થ વર્કર સેવા આપી રહ્યા છે, જેમને આગામી સમયમાં તમામ લાભ મળશે. દરેક વર્કરને વીસ લાખ જેટલી રકમ લાભ મળી લાભ થઈ શકે છે તેવી માહિતી પ્રાપ્ત થાય છે. Thank you very much.